હાય મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે એક સરળ અને સ્વાદિષ્ટ આમળાનું જ્યુસ બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું, તો ચાલો શરૂ કરીએ. આમળાનું જ્યુસ બનાવવા માટે જરૂરી સામગ્રી: પાંચ નંગ તાજા આમળા, સંચળ પાઉડર સ્વાદ પ્રમાણે, લીંબુનો રસ, એક ગ્લાસ પાણી. ચાલો શરૂ કરીએ આમળાનું જ્યુસ બનાવવાની રીત. આમળાને સારી રીતે ધોઈ લો. હવે નાના નાના ટુકડા કરી લો. મિક્સર જારમાં આમળાના ટુકડા અને એક ગ્લાસ પાણી નાખીને સારી રીતે ગ્રાઇન્ડ કરો. તૈયાર થયેલું મિશ્રણ એક મોટા બાઉલમાં ઝીણી ગરણી કે કપડાથી ગાળી લો. જો જરૂરી લાગે તો થોડું પાણી ઉમેરીને ફરી ગાળો, જેથી બધો જ રસ નીકળી આવે. ગાળેલા જ્યુસમાં સંચળ પાઉડર અને લીંબુનો રસ નાખીને સારી રીતે મિક્સ કરો. તૈયાર છે આમળાનો જ્યુસ. ઉપરથી લીંબુની સ્લાઇસ નાખીને સર્વ કરો તો વધુ આકર્ષક લાગે છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.